અને હવે અન્ય સમાચાર પર કરીએ નજર તો Dahod જિલ્લામાં ચોરને પકડવા નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો. નાઇટ વિઝન ડ્રોનની મદદથી જંગલમાંથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો. ગૃહ રાજ્યમંત્રીએ Dahod પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. ગુનેગારને ટ્રેક કરવા thermal image night vision drone તૈનાત કરવામાં આવ્યું છે. Dahod SP અને ટીમને ગૃહ રાજ્યમંત્રીએ અભિનંદન પાઠવ્યા છે. તો Dahod માં એક ચોરને પકડવા માટે નાઇટ વિઝન Drone તૈનાત કરવામાં આવ્યું છે અને તેની જ મદદથી તેને પકડવામાં આવ્યો છે. ચોરને પકડવા નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એસપી અને સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. આ ડ્રોનની મદદથી રાત્રિના સમયે જે લૂંટારાઓ ફરાર થતા હોય છે તેમને પણ પકડવા માટે તે ઉપયોગી સાબિત થતું હોય છે. નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગથી ચોરને પકડવામાં આવ્યો. હેમલ પંચાલ અમારી સાથે જોડાઈ ગયા છે. હેમલ, ડ્રોનની મદદથી જંગલમાંથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. સૌથી મોટી વાત એ છે, નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો. શું વિગતો સામે આવી?
ચોક્કસ રીતે વાત કરીએ તો Gujarat ની અંદર પ્રથમ વખત Dahod જિલ્લા પોલીસે ડ્રોનના ઉપયોગથી ચોરને ઝડપી પાડ્યો તેવી જે ઘટના જે છે સામે આવી છે. 2 દિવસ અગાઉ ઝાલોદના લુહારવાડા વિસ્તારની અંદર સોમનાથ મહાદેવ મંદિર આવેલું છે, ત્યાં બાજુ ચોર ચોરી કરવા માટે ઘૂસ્યા હતા, જેની માહિતી ઝાલોદ પોલીસને મળી હતી. તે દરમિયાન જ ઝાલોદ Police દ્વારા તાત્કાલિક પગલાં લઈ એક ચોર ઘટના સ્થળેથી પકડી પાડવામાં આવ્યો હતો, જ્યારે બીજો અન્ય ચોર જે છે તે જંગલ વિસ્તારની અંદર ભાગી ગયો હતો. તે દરમિયાન ઝાલોદ ડીવાયએસપી સહિતના જે Police સ્ટાફે ઘટના સ્થળે પહોંચી અને નાઇટ વિઝન ડ્રોનની મદદથી જંગલ વિસ્તારની અંદર સર્ચ હાથ ધરવામાં આવ્યો હતો અને તેની અંદરથી એક ચોર જે છે શંકાસ્પદ હાલતની અંદર ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તેઓ ડ્રોનની અંદર નજરે ચડતા ઝાલોદ ડીવાયએસપી સહિતના સ્ટાફે જે ચોરને ત્યાંથી દબોચી લીધો હતો. દબોચી લઈ અને તેની પર કાર્યવાહી હાથ ધરી હતી, જેને પગલે Dahod જિલ્લા Police વડાએ પણ જે સરાહનીય કામગીરી જે છે કરી હતી. ખાસ કરીને આની અંદર આ જે Drone દ્વારા જે આરોપી પકડવામાં આવ્યો હતો તેને લઈને Gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ તેને ટ્વીટ કરવામાં આવ્યું હતું. જી.
આભાર હેમલ તમામ વિગતો માટે.